પલસાણા તાલુકાના બલેશ્વર ગામમાં મોડી રાત્રે ડમ્પિંગ યાર્ડમાં આગ લાગી. બત્રીસગંગાના ખાડીના કિનારે નેશનલ હાઈવે નંબર 48 પાસે આગ ફાટી નીકળી હતી. કડોદરાની પીઈપીએલ ફાયર ટીમે 2 કલાકમાં આગ પર કાબુ મેળવ્યો. કોઈ જાનહાનિ નથી, પરંતુ ધુમાડાથી વિસ્તારમાં ભય ફેલાયો.
પલસાણા તાલુકાના બલેશ્વર ગામમાંથી પસાર થતી 32 ગંગા ખાડીના કિનારે નેશનલ હાઈવે નંબર 48ની બાજુમાં ગામનો કચરો લાંબા સમયથી એકત્રિત કરી ડમ્પિંગ યાર્ડ જેવો ઢગલો બનાવવામાં આવ્યો હતો. આ ડમ્પિંગ યાર્ડમાં ગુરુવારના રોજ મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળતા આસપાસના વિસ્તારોમાં નાસભાગ મચી ગઈ હતી. આગ લાગ્યાની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગને માહિતી આપવામાં આવી હતી, જેના પગલે કડોદરા સ્થિત પીઈપીએલ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ટીમે અંદાજે 2 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો અને બાદમાં કુલિંગ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થયાની માહિતી નથી, પરંતુ ડમ્પિંગ યાર્ડમાં આગ લાગતા ધુમાડાને કારણે સ્થાનિકોમાં ભય ફેલાયો હતો.